મિત્રતા એક એવો સંબંધ છે કે જ્યારે એક મિત્ર તકલીફમાં હોય ત્યારે બીજો મિત્ર તરત જ તેને સાથે આવીને ઊભો રહે છે, પરંતુ વાત જ્યારે અનૈતિક સંબંધની આવે ત્યારે વ્યાખ્યા આખી અલગ જ જોવા મળે છે. રાજકોટમાં પણ કંઈક આવું જ બન્યું છે કે જ્યાં એક 40 વર્ષીય યુવતીની છરીના ઘા મારી અને હત્યા કરી દેવામાં આવી છે.
તારીખ 4 એપ્રિલ 2025, સમય રાતના 12:30 વાગ્યાનો, સ્થળ સંત કબીર રોડ, રાજકોટ. રાજકોટમાં સંત કબીર રોડના નાલા પાસે પેટ્રોલ પંપ નજીક એક યુવક ઈજાગ્રસ્ત હાલતમાં પડ્યો હોવાની માહિતી મળતા 108ની ટીમ ઘટના સ્થળે આવી. ઈજાગ્રસ્તને સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં દાખલ કરાયો હતો. તેના મોબાઈલમાંથી ફોન કરી પરિવારને જાણ કરાઈ હતી. પરિવારજનો હોસ્પિટલ આવ્યા હતા. ઈજાગ્રસ્તનું નામ વિમલ એંધાણી હોવાનું જણાવ્યું. તેનું વહેલી સવારે 4 વાગ્યે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વિમલના શરીર પર છરી જેવા તીક્ષ્ણ હથિયારના ઘાના નિશાન હતા. તેના માથા અને પીઠના ભાગે નિશાન જોઈ તબીબો સમજી ગયા કે છરી જેવા હથિયારથી હુમલો કરી તેની હત્યા કરવામાં આવી છે. આજીડેમ પોલીસે આ બાબતે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. વિમલના મોબાઈલની કોલ ડિટેલ્સ કાઢવામાં આવી. હત્યા પહેલા વિમલ પર પત્ની અને મિત્ર સુનિલ અગોલાના ફોન આવ્યા હોવાનું ખુલ્યું, જેથી પોલીસ સુનિલને લાવી પૂછપરછ કરતા તેણે મિત્ર રાજુ અને અરવિંદ સાથે મળી હત્યા કર્યાનું કબૂલ્યું. પોલીસે સુનિલ અને અરવિંદની પણ ધરપકડ કરી.
છે એ સુનિલને બોલાવીને, સુનિલ પણ એના જે એક સંબંધી છે અરવિંદ કરીને, એ ત્રણ જણાએ ભેગા થઈને ગ્રીનલેન્ડ ચોકડી ભેગા થયેલા. ગ્રીનલેન્ડ ચોકડી ભેગા થયા બાદ અને ફોન કરીને બોલાવેલો કે તું ક્યાં છે? તો એને કીધું કે અહીંયા ઘડી હું સંત કબીર નાલા પાસે જઈ ના લોકો એક ત્રણેય જણા થઈ અને ચાકુ અને સળિયાથી ગંભીર ઇજાઓ કરી અને ત્યાંથી નાસી ગયેલ. અને ત્યારબાદ આ આરોપીને ગણતરીના કલાકોમાં આજીડેમ પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે.
રાજકોટમાં મિત્રએ મિત્રને મોતને ઘાટ ઉતાર્યો. અનૈતિક સંબંધનું આવ્યું કાતિલ પરિણામ. મિત્રને મળવા બોલાવી છરીના ઘા ઝીંકી કરી હત્યા. વિમલ મિની ટ્રક ચલાવતો હતો. તેને સંતાનમાં 10 વર્ષનો દીકરો અને 12 વર્ષની દીકરી છે. તેની હત્યાથી પરિવારમાં શોકનો માહોલ છે. વિમલ પહેલા રિક્ષા ચલાવતો હતો. મિત્ર રાજુના ઘેર આવતો જતો હતો. આ દરમિયાન રાજુની પત્ની સાથે વિમલના આડા સંબંધ બંધાયા હતા.
તેના થોડા મહિના બાદ રાજુની પત્નીના સંબંધી સુનિલ સાથે સંબંધ બંધાયા, જેથી તેણે વિમલ સાથેના સંબંધ તોડી નાખ્યા હતા. પરંતુ વિમલ રાજુની પત્ની સાથે સંબંધ યથાવત રાખવા માંગતો હતો, સંબંધ રાખવા દબાણ પણ કરતો હતો, જેથી તેનાથી કંટાળી મહિલાએ આ વાત પતિ રાજુ અને સુનિલને કહી. રાજુ અને સુનિલે વિમલની હત્યાનો પ્લાન ઘડ્યો. હત્યા કરવા માટે સુનિલે અરવિંદને પણ બોલાવ્યો. 4 એપ્રિલે સુનિલે ફોન કરી વિમલને સંત કબીર રોડ પર પાસે બોલાવ્યો અને ઝઘડો કર્યો. ત્યારબાદ તેના માથા અને પીઠ સહિતના ભાગે છરીના ઘા મારી ફરાર થઈ ગયા.
એ વિમલભાઈ રિક્ષા ચલાવતો હતો, એટલે આ અવારનવાર એને રિક્ષાના ફેરા કરવા જતો હોય, જેથી તે આ રાજુભાઈ જે છે એમની પત્ની સાથે એમને મનમેળ થઈ જતા પ્રેમ સંબંધ થયેલો. ત્યારબાદ થોડા સમય બાદ એ રાજુભાઈ જે છે પોતે લીવરની બીમારીના હોય, જેથી વારંવાર હોસ્પિટલ જવાનું હોય, જેથી એના કૌટુંબિક ભત્રીજા સુનિલ કરીને છે, એ સુનિલને ઘરે અવર જવર થતાં સુનિલને પણ રાજુની પત્ની સાથે મનમેળ થતા એની સાથે પ્રેમ સંબંધ થઈ ગયેલો. જેથી રાજુની પત્ની જે છે જયશ્રી, જેને જે મરણ જનાર છે વિમલ, તેની સાથે સંબંધ તોડી નાખેલો. એની સાથે સંબંધ તોડી નાખેલો, જેથી વિમલને એ લાગ્યો તો વારંવાર એને ફોન કરતો, ધમકી આપતો. એ બાબતની જાણ પછી એમના પત્નીએ રાજુને કરી અને સુનિલને કરી.
બે બાળકોનો પિતા હોવા છતાં વિમલે રાજુની પત્ની સાથે સંબંધ બાંધ્યા. પછી એ સંબંધ રાખવાનો મહિલાએ ઇનકાર કરતા વાત તેની હત્યા સુધી પહોંચી. બીજી તરફ રાજુની પત્ની સાથે સુનિલને પણ અનૈતિક સંબંધો હતા. સુનિલ સાથે સંબંધ રાખવા જ તેણે વિમલને ઇનકાર કર્યો હતો. આ વાત સારી રીતે જાણતા સુનિલે રાજુને ઉપસાવી વિમલ નામનો કાંટો કાઢી નાખ્યો. Rahim Lakhani, Gujarat first, Rajkot.